પોરબંદરના બિરલા રોડ પર આવેલ કામદાર કલ્યાણ કેન્દ્ર 2 છેલ્લા ઘણા વર્ષોથી બિસ્માર હાલતમાં ફેરવાઈ ગયું છે, તો અહીં સુવિધાનો પણ અભાવ જોવા મળે છે. જેથી આ કેન્દ્ર ખાતે યોગ્ય રીતે રિનોવેશન કરાવી ને પૂરતી સુવિધા ઉપલબ્ધ કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. પોરબંદરમાં એક સમયે અનેક ઉદ્યોગો ધમધમતા હતા અને આ ઉદ્યોગો મારફત હજારો કામદારો પોતાની રોજીરોટી મેળવતા હતા. આવા કામદારો માટે બિરલા રોડ ઉપર ગુજરાત કામદાર કલ્યાણ બોર્ડ સંચાલિત કામદાર કલ્યાણ કેન્દ્ર 2નું નિર્માણ કરાયું હતું, જ્યાં કામદારો અને તેના પરિવારના મનોરંજન, વિકાસ અને ઉત્થાન માટેની અનેકવિધ પ્રવૃત્તિઓ યોજવામાં આવતી હતી. કામદારો અને તેના પરિવારના સભ્યોમાં રહેલી કલાને ખાસ પ્રોત્સાહન આપવામાં આવતું હતું, પરંતુ તંત્ર દ્વારા કામદાર કલ્યાણ કેન્દ્રની યોગ્ય રીતે જાળવણી નહીં થતાં સમગ્ર ઇમારત ખંડેર હાલતમાં ફેરવાઈ ગઈ છે. આ કામદાર કલ્યાણ કેન્દ્ર કામદારો અને તેમના પરિવાર માટેની સુવિધા માટે કેન્દ્ર બનાવેલું હતું. કેન્દ્રમાં ભૂતકાળમાં અહીં લાઇબ્રેરી, બહેનો માટે સીવણ વર્ગ, રમતગમત મેદાન, રાસ ગરબા પ્રેક્ટિસ થતી હતી અને મહેરમણિયારો રાસની તાલીમ પણ અપાતી હતી. કામદારોના પરિવારજનોમાંથી લગ્ન પ્રસંગે આ કેન્દ્ર કામ આવતું હતું. કામદારોના સારા નરસા પ્રસંગે આ કેન્દ્ર ખૂબ ઉપયોગી બન્યું હતું. મતદાન મથક પણ રાખવામાં આવતું હતું, પરંતુ ઘણા વર્ષોથી આ કેન્દ્ર જર્જરિત બન્યું છે અને છત પણ લોખંડના સળિયા બહાર નીકળી ગયા છે. રૂમ પણ જર્જરિત બન્યા છે, જેથી અહીં રૂમો બંધ કરી દેવાયા છે. ઠેર ઠેર જારી ઝાખરા ઉગી નીકળ્યા છે અને અહીં સાપ વીછી પણ નીકળે છે, પરંતુ લાઇટ પાણીનો અભાવ છે અને ચોકીદાર પણ નથી. પોરબંદરમાં વર્ષોથી શ્રમયોગી કલ્યાણ બોર્ડ સંચાલિત કામદાર કલ્યાણ કેન્દ્ર કડિયા પ્લોટ અને બિરલા સાગર રોડ ખાતે કાર્યરત હતા, પરંતુ હાલ બંને કેન્દ્રો બંધ છે. આ બિલ્ડિંગની જાળવણી થતી નહીં હોવાથી તે ખંડેર હાલતમાં ફેરવાઈ અને ભૂત બંગલા જેવી બની ગઈ છે. રાત્રે તો ઠીક, પરંતુ દિવસના પણ અહીંયા લોકો જતા ડરતા હોય તેવી ભયંકર પરિસ્થિતિ બની ગઈ છે. આ વિસ્તાર જાણે કે ડમ્પિંગ સ્ટેશન હોય તેમ કચરો ઉડી રહ્યો છે. તંત્રએ તાત્કાલિક આ બાબતને ગંભીરતાથી લેવી જોઈએ અને કામદાર કલ્યાણ કેન્દ્રનું રિનોવેશન કરાવી સુવિધાઓ ઉપલબ્ધ કરાવવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.